હવે તો લગન કરે એવડા ઢાંઢા થયા. હવે તો આ બાપો ગજનો પરિણામે થારું છે, ને ગામડા મરવાના વાંઢા હાસુ. બસ શું કરવું ભાઈ બંધ મારો આજે આજ ઢાંઢા થયા છે, ઈવડે એકેય લગન ન કર.
ક્યાં ભાઈ મગના?
આવીને આવીને ગોબર.
એ તારો બાપ ગલોડા રમવા ભારે મજા આવી માતાજી, તું આવ્યો હોત તો.
હે તે તું ગલુડા રમાડતો?
તો તો
એ મેં જ કીધું એકાદો છોકરો રમાડે છે અહીંયા. હું મેં તને દેખ્યો તો હું આવ્યો ત્યારે.
ઈ હું જ હતો હું.
હે
તો તું આવ્યો નહીં કાકા, ભારે મજા આવી માતાજીને.
કેટલા ગલુડા?
તારા બાપ હાથ ગલુડા હે.
હે
તો આપણે નાના નાના હતા ત્યારે કેવા રંબાડતા.
એ ઘોડા હવે ગલુડા ન રમાડાય, હવે ઠાંઠો થયો ઠાંઠો.
પણ તારા બાપ નવરા બેઠા શું કરવું?
આ ઈ હાસુ. આ તો જાનુડી નો ફોન આવ્યો.
કોનો?
મૂંગો મત કરી. હા જાનુ, એ તું પણ રોવેશ કા, હું થયું?
એ તું છે ને ગાયો ઘા અહીંયા હાલ, મને ભગવાડીને લઈ જા.
હે
એ મારે છે ને અહીંયા રહેવું જ નથી.
ભાગી જાવ? એ ભગાય નહીં તારું હગલું.
તું આવેશ ને
એ ના ના ના, હું આવું છું, હાલ આવું છું હો.
તો હું કહું ને અહીંયા આવજે, સોકડીએ આવજે, હું સોકડીએ જાઉં છું.
હા
એ આ મગનો આવે છે, લાય ગાયો ઘા સોકડીએ વહી જાવ.
ભાઈબંધ હું જાઉં છું ભાગી.
હા ચા હે હે તારો બાપ ભાગી ન જવાય.
હા
તાર બાપાનું શું થાય છે?
એ તો આવું હોય જાય, મારે નીકળવું પડશે નકર મારી જાનુડી મરી જાય છે.
હે એવું હે?
હા બહુ રોતી હતી, બહુ દુઃખમાં હતી.
હે એ તો જા સારું ભાઈ.
હાલ હું જાઉં.
આ મારો દીકરો ભાગીને ગયો છે ને બાપના વાંહે ગોતવા તો આવશે. મારે છે ને ઘીરે વહી જવું છે.
હા, તડકો કેવો લાગે છે.
તડકાનો દીકરો ક્યાં થા? વાડી ભેગી નો થતો, ઓલા કપાસિયા સોપાના જાય.
એ બાપા, હું કાંઈ નથી જવાનો લે.
લેનો દીકરો ક્યાં થા? તારો બાપ હમણે વરસાદ આવશે. અને ફૂલડીની સાડીઓ ક્યાં ક્યાં?
શી ખબર, ગામમાં રખડતા છે.
આ તઈ
એ હલો ખાંગા ઓલી ફૂલડી આમ જો કોકાઈ ભાગી જવાનું કે ફોનમાં.
હે ક્યાં છે ફૂલડી?
હા, ઈ બહાર બેઠી ઓટે.
એ તારી મને ઝાલી નો લેવાય.
પણ મેં કીધું પેલા તમને કેવા આવું.
પેલાનો દીકરો ક્યાં થા? કાંઈ ધોકા લ્યો અને પકડો, ટાંગા ભાંગી નાખજો, એક મૂકી ના નહીં. હાલો હાલો હાલો.
અહીંયા ઊભી રહું, હમણે આવશે. કેટલી વાર લાગી એને તો, ક્યાં રોકાઈ ગયો હશે? આયો રો આમ.
એ પણ તું રોવે શું કામ ને?
એ મારે છે ને તારી યાર ભાગી જ જવું છે, મારે છે ને રહેવું જ નથી. તું મને ભગવાડી લઈ જા.
પણ તારું હગલું આવી રીત ન ભાગી જવાય. તાર એ મોટરસાયકલ કોકનું આવે છે, ભાગવું હાલ જલ્દી.
ક્યાં છે જડિયા, ક્યાં છે?
બાપા અહીંયા જ બેઠી હતી, ક્યાંક વહી ગયા છે.
તારી મને ધ્યાન ન રાખી તો ક્યાં ગઈ?
શી ખબર. એક કામ કરી, આમ જો બધા અલગ અલગ શેરીઓમાં ગોતીએ તે જડી જાય છે.
જડે ને એટલે ટાંગા ભાંગી નાખજો, એક મુક્તિ ના નહીં.
અરે મૂકું નહીં.
તું આમ જા, હું આમ જાઉં.
ચાલો આમ ક્યાં તો ભાગીએ.
એ હું કી બાજુ જા.
હે તારા હગલા સટડી લઈને જ ભાગી જવી છે. લોક મરેલું છે, સાવી બાઈ હોત ને તો લઈને ભાગી જાત. એ તો તું રોમાં રોમાં તું.
હવે આપણે શું કરશું?
એ કાંઈ નથી કરવાનું, હાલામાં હાલીને ભાગી જાય.
અરે બેટાની ક્યાં ભાગી જઈ છે, જડતી નથી, એકેય શેરીઓમાં ન જડતી. બોલો આ બાજુ નથી ને પેલા કા બાડા જડી એ બાજુ છે.
એટલે એ બાજુ ક્યાંય નથી, આખી શેરી જ હોય.
એટલે એક કામ કરી, હાલ આમ હાલે જઈ બાપુની પાસે, અહીંયા ક્યાંક હોય તો ગોચ્યો હાલ પાડી જ દેવા હાથમાં આવે એટલે.
હાલ હાલ.
એ તું હવે રહોવાનું બંધ કરીને ગાંડી.
તો હું થાકી રહી, હાલી નહીં શકતી.
હજી ગામ બહાર નીકળ્યા તા. સમજો એટલે સટડી આમ સાવી નથી ને આપણે લઈને ભાગી જાય. અને હા ભાઈ, અહીંયા જઈને કોઈ ફતવા ન કરતી, અહીંયા પૂરતી મોજ નહીં થાય.
તારી મને ક્યાં લાવું, ક્યાં જાવું ભાગી? હે તારી ભાગું કા?
એ બાપુ, હું નથી ભાગી, આને છે ને મને પરાઈને ભગવાડી હતી.
ના ના, સમજો માતાજીના મારે ભાગવાની ગણતરી હોય તો આ તમારે છોડી કે મારે વાંહે રહેવું જ ન કે હું મરી જાય એટલે કે ભાગી જાઉં.
હાવ ખોટી નો છે હો બાપુ આ.
મારે એક નું ના સાંભળવું. હાલો મારા છોકરા આમ છે ને બે અહીંયા હાલો, બે ના ટાંગા ભંગી નાખવા. હાલો આમ હાલ કીધું ને
ના મારે મારે.
તમે દીનો
એટલે આ બાપા કઈ શેરીમાં રહી ગયા, હજી ભેગા ન થયા.
હા,
આને તો થકવાય નહીં માને, બાપના હમા જડશે કે નહીં જડે?
આ ઈ બાપાની હાલ્યા જો.
હાલે હાથ પકડી ના આયા. અરે તમારી જાતના બાપા ક્યાંથી જડ્યા આવડા?
ઈ ઓલા ખોસામાં હંતાઈ ગયા તા મારા દીકરા.
મારી બોન ને ભગવાડ્યા.
જો મારો વાંક નથી ભાઈ, તારી બોન હે ને, જો હું એકલો લઈને ન ભાગ્યો, એને શોખ હોય, એને જ મને કીધું ભાગવાનું.
બટા હમો કરી નાખ, હમો કરી નાખ તું.
એ તો પછી બધાય બાના કાઢે રે.
હાવ ખોટી નો છે ભઈલા.
અરે તને ઘરે આવીને મારવો. અને સેને તું કાંઈ ઓશીની ન હોય ત્યાં જ કીધું હોય ભાગવાનું.
બટા તું રૂકડાને ફોન કર, ઘાએ ઘા એના છોકરાને મોકલે, આમ તેડી જાય, આપણે જોઈતી જ ને.
અરે પણ રૂખડાના ઘરે જ જાવી, ડાયરેક્ટ અહીંયા જ મોકલી દેવી છે. પાંચ રીત હાલો.
હાલ.
હા તારી જાતની.